રાઈટ.
કોઈ ડૉક્ટરે એવું વિચાર્યું હશે કે ભાઈ ઉભા રહો, આટલી બધી ફી ના હોય યાર? આવું કોઈ એને વિચારવાનું?
આમાં તમે કહું ને એ પ્રમાણે છે કે પોલિટિક્સમાં આવું તો કરવું પડે.
આવું જ થયું છે.
હા, તો અહીંયા પણ આવું તો કરવું પડે, એ જ ચાલુ થઈ ગયું મને એવું લાગે.
બધે હું એ જ કહી રહ્યો છું કે તમે કયું ક્ષેત્ર શોધો કે જેમાં Corruption ના હોય. પેલો એમ કહે છે કે ભાઈ મારે મકાન લેવું હોય તો મારે મકાન બહાર રોકડા આપવા પડે, તો હું પૈસા આમ લઉં છું, આમ આપું છું. પેલો કે ભાઈ અમારે જમીનની અંદર પેલા પરમિશનો લેવાની, અમારે ત્યાં પૈસા આપવા પડે. બધા એકબીજાને લૂંટ્યા કરો, બસ. મરી જાય કોણ? તો મધ્યમ વર્ગ.
રાઈટ.
અને મધ્યમ વર્ગે જો લૂંટાવું ના હોય તો એને સમજવું પડશે કે અમારે કોને ચૂંટવા છે, અમારા પ્રતિનિધિ કેવા હોવા જોઈએ, અને એ માટે બાળકોએ બહાર આવવું જોઈએ, એ લોકોને એજ્યુકેટ કરવા જોઈએ.
સર, Gujarat સમુદાયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપે Gujarat સમુદાયને સમય આપ્યો એને બદલ આભાર. અમારો પહેલો સવાલ છે કે જે યુવાઓ છે એ લોકો રાજનીતિમાં આવવા માટે તમે એ લોકોને શું કહેવા માગો છો? કઈ રીતની એ લોકોની અપ્રોચ હોવો જોઈએ રાજનીતિને લઈને?
યુવાઓને રાજનીતિમાં આવવું જોઈએ એના કારણોમાં હું પહેલાં તો દેશની પરિસ્થિતિની વાત કરું. એક વસ્તુ એ છે કે લગભગ 80થી 85% લોકો એ મધ્યમ વર્ગના છે અથવા ગરીબ ક્લાસના છે. 1% જ રીચ પર્સન છે, 1% હાયર ઇન્કમ ગ્રુપમાં છે, 3થી 4% હાયર મિડલ ક્લાસ છે. બાકી બધાની પ્રોબ્લેમ્સ નીચે જ છે. અત્યારે દેશની અંદર ચોક્કસ એક 25એક કરોડનો માણસોનો પર્ચેસિંગ પાવર સારો થયો છે. 25 કરોડ એટલા માટે કહું છું કે એમાં ખરેખર જે પરચેસ કરવાવાળા માણસો 10થી 15% છે, બાકીના ખેંચાયેલા છે કે આ લોકો ખર્ચે છે એટલે આપણે ખર્ચવું જોઈએ. પછી એના માટે લોકો લોનો લે કે બેંકમાંથી આ તે નહીં. આ બધાને કારણે એક પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ છે કે દરેક વસ્તુનું વેપારીકરણ થઈ ગયું છે.
રાઈટ.
બાળકની ફી, આપણે એજ્યુકેશનને બેઝ લઈએ તો બાળકોની ફી એ 5 લાખ રૂપિયાથી માંડીને વાર્ષિક
હમ
એવી થઈ ગઈ.
હા.
ખરી વાત છે.
મોટી મોટી સ્કૂલોમાં જવું હોય તો 5 લાખ રૂપિયાની ફી.
બાળ મંદિર, સિનિયર કેજી, સિનિયર કેજીમાં પણ.
યસ.
ગવર્મેન્ટને નક્કી કરેલી ફી 17,000 છે અને 22,000 છે અને 26,000 છે અને 5 લાખ.
હમ
ગવર્મેન્ટે નક્કી કરેલી નથી, બધી પ્રાઇવેટ સ્કૂલો છે.
હમ
અને પ્રાઇવેટ સ્કૂલો ઉપરનું જે નિયંત્રણ હોવું જોઈએ એ કદાચ રહ્યું નથી.
હમ
ભોગ કોણ બને છે? તો પબ્લિક.
હમ
ગવર્મેન્ટની સ્કૂલોમાં પણ ગુણવત્તા જળવાતી નથી. સરદાર વલ્લભભાઈ પટેલ Government સ્કૂલમાં ભણેલા,
રાઈટ.
તો એ વખતે જે સ્ટાન્ડર્ડ હતું એ અત્યારે નથી.
નથી.
હમ
હું પણ Government સ્કૂલમાંથી જ ભણ્યો છું.
હવે એની સામે જો જોવામાં આવે તો દિલ્હીમાં જે રીતે Government સ્કૂલોને જે રીતે આગળ લાવવામાં આવી છે અને જે રીતે એનું સ્ટાન્ડર્ડ સુધારવામાં આવ્યું છે કે જે પ્રાઇવેટ સ્કૂલ કરતાં વધારે સારું આપે છે, રિઝલ્ટ આપે છે, લોકો ત્યાં જવા માટે લાઈનો લાગે છે.
હમ
તો આવું દેશમાં બધી જગ્યાએ કેમ નહીં?
રાઈટ.
આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં કેમ નહીં? Gujarat માં આજે એક સરકાર છેલ્લા 30 વર્ષથી કામ કરતી હોય તો એમની પાસે કામ કરવાની તો પુષ્કળ તકો મળી
હમ
અને એ કરી શક્યા હોત, પણ થયું નથી. વિદ્યાર્થીનો અત્યારનો એક પ્રોબ્લેમ એવો પણ થયો છે કે બધા ગ્રેજ્યુએટ થયા પછી નોકરી નથી.
હમ
જો ગ્રેજ્યુએટ થયા પછી નોકરી ના હોય અને કોઈ સારી ઓપોર્ચ્યુનિટી, એન્જિનિયર્સ આજે ક્લાર્ક માટે એપ્લાય કરે છે.
પીએચડી વાળા પ્યુન માટે એપ્લાય કરે છે.
હવે આ પરિસ્થિતિની અંદર વસ્તુ એ છે કે ભાઈ, તમે આ તો એન્જિનિયર શું કામ બનાવ્યા?
રાઈટ.
જો તમારી પાસે જોબ ઓપોર્ચ્યુનિટી જ ના હોય તો આ કેમ થાય? આ બધાની પાછળનું જો કારણ હોય તો ફક્ત ને ફક્ત Corruption છે. અને એટલા માટે યુવા વર્ગે આગળ આવવો જોઈએ, કારણ કે આ આખી સિસ્ટમનો ભોગ તો એ લોકો જ બની રહ્યા છે.
આજે ધારો કે હું મારી વાત કરું કે ભાઈ, અમે તો કિનારે પહોંચી ગયેલા માણસો છીએ,
હમ.
અમને કંઈ નડવાનું નથી.
હમ.
પણ જે માણસો, જે છોકરાઓ અત્યારે 20 વર્ષના, 25 વર્ષના છે, જેને આખું ભવિષ્ય એને પોતાનું નક્કી કરવાનું છે, અને એ છોકરાઓ અત્યારે એમને હાથા બનાવવામાં આવી રહ્યા છે. That is also right of it.
હમ.
છોકરાઓને પેલું એબીવીપી ને એનએસયુઆઈ ને બધાને કે પોસ્ટ માટેની બધી એ આ વાતોને કે તને આગળ પ્રમોટ કરીએ છીએ, આમ કરીએ છીએ, તેમ કરીએ છીએ, પણ અલ્ટિમેટલી હાથા બની રહ્યા છે. હાથા બનવાનું બંધ કરવું જોઈએ, અગત્યનું તો આ છે. છોકરાઓએ પોતાને બેઝિક સમજ એ કેળવવી જોઈએ કે ભાઈ, આપણે હાથા નથી બનવું, આપણે સિસ્ટમ સુધારવી છે. તો સિસ્ટમ કઈ રીતે સુધરે? જો આખું એક સંગઠન થઈને જો સંગઠિત થયેલા છોકરાઓ આજે કોઈ પણ એક ડિપાર્ટમેન્ટને પકડે કે ભાઈ, અહીંયા Corruption બંધ કરાવવું છે, તો થઈ શકે, ઇઝી છે.
હમ.
અમે ખ્યાલ છે કે સિવિલ હોસ્પિટલની અંદર અમે આખું એની અંદર અમે શરૂઆત એવી રીતે કરેલી કે ત્યાં વોર્ડમાં જઈ જઈને ચેકિંગ કરવાનું ચાલુ કરેલું. બધાને પૂછ્યું કે ભાઈ, તમે હોસ્પિટલમાં શું તકલીફ પડે છે? બધાની તકલીફો લઈ લઈને અમે સુપ્રિન્ટેન્ડન્ટને આપવા માંડ્યા. Superintendent does not like it also કે ભાઈ, અમને ખબર છે યાર. આવી વાતો થઈ.
હમ. હમ.
પછી એક ભાઈએ મને રોટલી બતાવી કે સાહેબ, આ રોટલી જુઓ, કેટલી આમ ખેંચાય છે, રબર જેવી રોટલી હતી. મેં એ રોટલી લઈને હેલ્થ મિનિસ્ટરને આપેલી. મેં કહ્યું, સાહેબ, આ છે સિચ્યુએશન. પછી એ લોકોએ મને ત્યાં હાઈ પાવર કમિટીમાં, એડવાઇઝરી બોર્ડમાં મૂક્યો. પછી હાઈ પાવર કમિટી બનાવી અને અલ્ટિમેટલી એ હોસ્પિટલની અંદર જે બજેટ નહોતા એ બજેટ ઊભા થઈ ગયા. કેમ? કારણ કે Corruption બંધ થઈ ગયા અથવા Corruption ઓછા થયા હશે, વોટ એવર.
હમ.
હું એવું નથી કહેતો કે બંધ થઈ ગયા હશે, પણ ત્યાં આગળ અમે એક માણસને જે રેશન અપાતું હતું એ રેશનનું પ્રમાણ મેં મારા ઘરમાં કીધું કે આજે મારા માટે આટલું રાંધો.
હમ.
એટલે મેં પેલા કરિયાણાવાળા પાસે પડીકા બંધાઈ લાવ્યો કે ભાઈ, 110 ગ્રામ ચોખા અને 170 ગ્રામ ઘઉંનો લોટ ને આવું બધું મને લિસ્ટ આપેલું
હમ.
બરાબર.
હોસ્પિટલમાંથી, એક માણસ માટે આટલું રેશન અમે આપીએ છીએ. એકોર્ડિંગલી મેં પેલા કરિયાણાવાળાને આપ્યું અને એણે મને જે પડીકા આપ્યા મેં ઘેર આપ્યા. મેં કહ્યું, આજે મારું આમાંથી રાંધો. તો કે આ તો આખા ઘરનું રંધાય એટલું છે.
હમ.
અને સાહેબ, એકોર્ડિંગલી પછી અમે એના પર લાયા પેલું કે ભાઈ, દર ઓલ્ટરનેટ દિવસે સર્વે કરવો, જેટલા માણસો અહીંથી જમતા હોય, અડધા તો ઘેરથી જ મંગાવતા હતા.
હમ.
હમ.
અને રેશન તો ત્યાંથી બધાનું સપ્લાય થતું હતું, એ ત્યાં સ્ટોપેજ થયું. અને એ જે પૈસા બચ્યા એમાં આખી હોસ્પિટલમાં 7-7 ફૂટ સુધીના ટાઇલ્સ લાગી ગયા, બધી ગટર લાઈનો ચોકઅપ થતી બધી નીકળી ગઈ, નવી નંખાઈ ગઈ. તો એક એક જગ્યાએ એક માણસના પ્રયત્નથી જો આટલું થતું હોય તો આખો યુવા વર્ગ બહાર નીકળે તો કેટલું કામ થઈ શકે?
આપને આજે યુવા વર્ગ બહાર નીકળે તો કેટલું કામ થઈ શકે, તો એ બહાર કેમ નહીં નીકળી? Education System શું એને જકડી રાખે છે, યા તો એના ઘરેથી જે શિક્ષણ એને આપવામાં આવે છે એ એને જકડી રાખે છે?
સાહેબ, આજની Education System છે ને, એ વ્યક્તિને રોબોટ બનાવે છે, મશીન બનાવે છે. કોઈ એજ્યુકેશન થતું જ નથી. હું તો એમ કહું છું, બેઝિક એજ્યુકેશન જે મળવું જોઈએ, જે માણસ પોતાને અપડેટ કરી શકે, એ જતું રહ્યું છે. ગોખાવડાવે છે કે મીન્સ કે જે કરે છે, પણ અલ્ટિમેટલી માણસોને એક રોબોટ કે મશીન બનાવવાની પ્રક્રિયા ચાલતી હોય એવું લાગે છે. એટલા ટોર્ચરિંગ ને એટલું બધું, જાણે એઝ if કે હું જોઉં છું, મારી પાસે મારો ગ્રાન્ડસન ભણતો હોય છે અને એની મમ્મી જે રીતે ટોર્ચરિંગથી માંડીને થતું હોય છે, મને ખબર પડે છે. અને કોઈ મારું સાંભળતું જ નથી એટલા માટે, કારણ કે હવે અમે આઉટડેટેડ થઈ ગયા છીએ.
હમ.
પણ હકીકત એ છે કે આ રોબોટ બની ગયો છે.
હમ.
તમે બેઝિકલી ગુલામીના બીજ વાઈ રહ્યા છો, આ કોઈ સમજતું જ નથી.
નહીં.
બાળકોવાળી વાત.
હા.
અને આ જે બીજ, ગુલામીના બીજ જે વવાઈ રહ્યા છે એ દેશને નુકસાન કરશે.
હમ.
જે ઇનોવેટિવ આઈડિયાઝ આવવા જોઈએ, ઇનોવેશનના જે ગુણ હોવા જોઈએ બાળકોમાં, સિસ્ટમમાં એવું એસ્ટાબ્લિશ થવું જોઈએ. ખરેખર છોકરાઓને આ એજ્યુકેશન આપવાની જરૂર છે, પબ્લિક Awareness ની.
નહીં. સર, અમે બાળકો સાથે પોડકાસ્ટ કર્યું હતું અને એમાં બાળકો જેટલા બેઠા હતા બધા ટેન્શનમાં હતા. બધાનું કહેવું હતું કે મારા મા બાપ અમારા રિઝલ્ટ વોટ્સઅપના સ્ટેટસમાં મૂકે છે, ફેસબુક પર મૂકે છે, ઇન્સ્ટાગ્રામ પર મૂકે છે, એટલે અમને ડર લાગે છે જો અમે ઓછા માર્ક્સ લાવીશું તો અમને ઘરેથી સાંભળવું પડશે. રાઈટ? તો આ પરિસ્થિતિમાં જો બાળક મોટું થાય તો એ કેવું નાગરિક બને?
બહુ સાચી વાત છે. હું તમને એક બીજી વાત કરું કે 2015માં
હમ.
હું યુએસએ ગયો હતો અને ત્યાં હું માઇન્ડ ઓડિટરનું મેં ગ્રેજ્યુએશન કર્યું
હમ. હમ.
at the age of 68.
અચ્છા.
હવે ભણવા માટે કોઈ ઉંમર નથી હોતી.
હમ.
અને બીજી વસ્તુ એ કે બેઝિક વસ્તુ અહીંયા જે છોકરાઓને ભણાવવામાં આવે છે અથવા લાઈન સિલેક્ટ કરવામાં આવે છે, એમાં એનું એપ્ટિટ્યૂડ શું છે તો કોઈ જોતું જ નથી.
હમ. હમ.
ખરેખર એ જોવાની જરૂર છે કે દરેક વ્યક્તિનો એપ્ટિટ્યૂડ ટેસ્ટ થવો જોઈએ. એને શું લાઇકિંગ છે, એને શેમાં ફાવે એવું છે, એ શેમાં આગળ વધી શકે એવું છે, એ જરૂરી છે.
રાઈટ.
આ સચિન તેંડુલકરને એમ કીધું કે તું મેડિકલમાં જા અને ભણ,
પોસિબલ જ નથી.
તે કદાચ નપાસ થયો હોત, નકામો સાબિત થયો હોત.
હમ.
રાઈટ.
એટલે દરેક જગ્યાએ એ જોવાની જરૂર છે કે ભાઈ, આપણે બાળકનો એપ્ટિટ્યૂડ શું છે, એની પર્સનાલિટી ટેસ્ટ થવો જોઈએ, એપ્ટિટ્યૂડ ટેસ્ટ થવો જોઈએ, આઈક્યુ ટેસ્ટ થવો જોઈએ. આ બધી વસ્તુ જરૂરી છે, જે ત્યાં આપણે ત્યાં ઝીરો છે. જે એક જ વાત છે કે વધારે માર્ક આવ્યા તો મેડિકલમાં જા, થોડા ઓછા તો એન્જિનિયરિંગમાં જા.
હમ
હવે આ કઈ સિસ્ટમ છે? આ બે જ લાઈન છે.
હમ
દુનિયામાં ઘણું બધું છે, ઘણી બધી રીતે બાળક આગળ આવી શકે, પણ એ આપણે ત્યાં સમહાઉ લેકિંગ છે. એ મેં કહ્યું ને ખાસ કે બાળકને મશીન બનાવવામાં આવ્યો છે.
સર, આ જે એજ્યુકેશનની સિસ્ટમ છે એને Government અપડેટ કરવા માટે ઇનિશિયેટિવ નથી લઈ રહી, એની પાછળ શું એ ડર છે કે એક અવેર નાગરિક પેદા થશે?
નથી. એક વસ્તુ સમજો, Government અલ્ટિમેટલી કોની છે? પ્રજાની. પ્રજામાંથી ચૂંટાયેલા માણસો ત્યાં જાય છે ને.
હા.
તો પ્રજાનું લેવલ જ એટલું નીચું છે એટલે બધું નીચા માણસો જાય છે.
રાઈટ.
અલ્ટિમેટલી પ્રતિનિધિ કોના? તો કે પ્રજાના.
હમ
અને પ્રજાના પોતાનો જે ટેસ્ટ છે એવા માણસોને મોકલે છે.
યસ.
પ્રજાનો ટેસ્ટ સુધરે તો સારા માણસો જાય, પ્રજાનો ટેસ્ટ જ એવો છે તો પછી એવું જ જાય.
હા, સાચી વાત છે.
પ્રજાએ પોતાના માટે વિચારવું જોઈએ કે ભાઈ, તમને શેના પ્રોબ્લેમ નડી રહ્યા છે. તમે વિચારો કે 2000ની સાલમાં જે મકાન 2 લાખ રૂપિયામાં મળતું હતું એ અત્યારે બધું 22 લાખમાં મળે છે. ભાઈ, કદાચ મેં ઓછા કીધા, વધારે બી હોઈ શકે. આનું કારણ શું? આટલા પૈસા, આટલો ફુગાવાનું શું કારણ? પછી તમે એમ કહો કે અમારી ઇકોનોમી ટ્રિલિયનમાં આમ થઈ ગઈ, આમ થયું, તેમ થયું, અમે વર્લ્ડમાં પાંચમી ઇકોનોમીમાં આવી ગયા. એનો અર્થ શું એ કહેશો મને? તમે ઇકોનોમીમાં આવ્યા એનો અર્થ એ કેટલી મોંઘવારી વધી.
રાઈટ.
તમારું ટ્રિલિયન ઇકોનોમી થશે કે બધી આગળ વધશે, પણ અલ્ટિમેટલી તો તમારી મોંઘવારી વધી રહી છે.
રાઈટ.
પૈસાદાર પૈસાદાર થઈ રહ્યો છે અને ગરીબ ગરીબ થઈ રહ્યો છે.
હમ
અને આનો ઉકેલ શું? આનો ઉકેલ એક જ વસ્તુમાં આવે કે દરેક વસ્તુના જે ફુગાવા છે એ અંકુશમાં લેવા પડે. લોકોને રોજી રોટી મળે એ જોવું જોઈએ. લોકોને સફિશિયન્ટલી પૈસા રોજી રોટીમાં મળી રહે એ જોવું જોઈએ.
ભૂતાનની ઇકોનોમી કોઈ હાઈ પર નથી, પણ એ બધા સુખી છે.
એ સુખીનો પાછો ઇન્ડેક્સ જુદો છે.
Index, happiness index. Right.
Happiness index અલગ વસ્તુ છે,
એ અલગ વસ્તુ છે.
કારણ કે એ મન જોડે જોડાયેલી છે.
રાઈટ.
એમાં તો ક્યાંય આવતા જ નથી આપણે.
હવે આપણે ત્યાં આમ જુઓ ને તો બધી આખે ભારતની અંદર કેટલા બધા ભગવાનો છે, કેટલા બધા સંતો છે, બધું બધું કરોડોની બધી વાર્તાઓ છે, બરાબર?
એમાં તો આપણે બહુ નીચે પહોંચી ગયા. હમ
કે 84 લાખ દેવતા એવું છે ને કે, પણ અલ્ટિમેટલી એક જગ્યાએ હું બેઠો હતો, એક ચીફ મિનિસ્ટરના ઓફિસમાં જ, અમરસિંહભાઈ ચૌધરી એ વખતે, એમને કંઈક કામથી હું મળવા ગયેલો. ત્યાં એક કાકા બેઠા હતા, ભરવાડ હતા, કારણ કે માથે ફાળિયું બાંધેલું હતું. એ મને એમ કે કોઈ ગામડેથી આવતા હશે ને નવરા બેઠા હતા, એટલે મેં લાવ વાત કરીએ. એટલે મેં એમને પૂછ્યું, કાકા ક્યાંથી આવો છો? એટલે કે અમેરિકાથી આવું છું. એટલે પછી મેં એમને પૂછ્યું કે અમેરિકા આટલી બધી પ્રગતિ કરે છે અને ઇન્ડિયા કેમ નથી કરતું? એટલે એમણે મને એવું કહ્યું કે ત્યાં નીતિને ધર્મ બનાવે છે, અહીં ધર્મને નીતિ બનાવે છે.
યસ.
બસ, ધર્મને જ્યારે નીતિ બનાવો તમે એટલે બધા પ્રોબ્લેમ ઊભા જ થવાના છે.
ઊભા જ થવાનો, સંકુચિત દિમાગ.
નીતિને ધર્મ બનાવવો જોઈએ એ હકીકત જ ભૂલાઈ ગઈ છે.
રાઈટ
આજના જમાનામાં આમ જુઓ તો આ બધી વસ્તુ, પાયાની વસ્તુઓ બાળકોએ સમજવાની જરૂર છે.
રાઈટ.
રાજકારણમાં કેમ આવવું જોઈએ અને પાછળનું કારણ આ કહેવા માંગુ કે you have to play role.
તો પોલિસી.
તમે જો આમાં સારી રીતે નિષ્ઠા ભાવથી તમે ન આવો તો એ કામ નહીં થાય, કારણ કે તમે એ પ્રવાહમાં, ગાડીડિયા પ્રવાહમાં જોડાઈ ગયા.
રાઈટ
અને જરૂરી નથી કે તમે આ જ પાર્ટીમાં જોડાઓ. હકીકત તો એ છે કે તમે જ્યાં બી જોડાઓ ત્યાં તમે એક જ વસ્તુ જુઓ કે ભાઈ ખોટું નથી થવું, તમે એના ચોકીદાર બનીને જોડાઓ અને તો જ અગત્યનું કામ થશે.
રાઈટ. રાઈટ. સો આજે તમારો જે એક્સપિરિયન્સ છે અમેરિકા જઈને તમે જે રિસર્ચ કર્યું કે આ જોયું Education System, તો આપણી Education System ને એમની એજ્યુકેશન સિસ્ટમમાં શું તમને મોટો મોટો ફરક દેખાય?
મોટા મોટો ફેર તો તમને કહું, અમારે એ ત્યાં આગળ કોઈ લેક્ચર્સ નહોતા, તમને ચોપડી આપી દે તમારે વાંચવાની, અને ત્રણ જણ સુપરવિઝન મારું કરતા હોય. એટલે હું વાંચતા વાંચતા જો માથું ખંજવાળું ને તો એક ભાઈ આવીને પૂછે તરત જ કે what is the problem? There is a misunderstood word in your mind, એટલે let us find out. એટલે જે હું શબ્દ સમજ્યો ના હોઉં એ ત્યાં સુધી મારે જવું પડે બેક, અને મારે એ શબ્દ શોધવો પડે, અને જ્યાં સુધી એને એક્સપ્લેન ના કરું ત્યાં સુધી મને છોડે નહીં.
એવી રીતે એક ચેપ્ટર પૂરું થાય એટલે બીજો ભાઈ આવે, એ મને કહે કે yes, what is the gist of this chapter? આ ચેપ્ટરનું ટૂંકાણમાં મને કહો. એટલે હું અમારે એમને ટૂંકાણમાં બધું સમજાવવું પડે. એવું બરાબર સમજાવું તો ત્રીજો ભાઈ મને ક્વેશ્ચનરી આપે કે આ 12 પ્રશ્નો છે, આ ચેપ્ટરના જવાબ આપો તમે તમારા ભાષામાં, બરાબર? પછી હું બધાના જવાબ આપું. જો એમાંથી મને બધા સાચા હોય, then only I can go to chapter 2.
હમ
એમાં કોઈ ઓપ્શન નહીં. You have to reply all the question અને બધાના સાચા જવાબ આપવા પડે.
હમ
અહીંયા તમને એમ કે ભાઈ 10 ક્વેશ્ચન, એમાંથી 6 લખવાના છે ને 4 ઓપ્શન છે.
હા, તો ઓપ્શન વન.
હવે એવો ડૉક્ટર બને એટલે પછી શું થાય?
હા હા હમ
અને છ માંથી ત્રણ લખો એટલે પાસ થઈ જાવ તમે.
એમાંથી 3 લખે એટલે પાસ થઈ જાય. આખી સિસ્ટમમાં પરફેક્શન ઉપર નથી આપણી સિસ્ટમ.
યસ.
આપણી ત્યાં આગળ ડિક્શનરી કઈ રીતે વાંચવી?
હમ
હું તો એન્જિનિયર છું, બરાબર?
હમ
અને 68 વર્ષની ઉંમરે મને ડિક્શનરી કઈ રીતે વાંચવી એ મને શીખવાડ્યું.
હમ હમ રાઈટ.
સાહેબ, સિસ્ટમ અલગ છે. ત્યાં પરફેક્શનની સિસ્ટમ છે. તમે જાતે જ ભણો, જાતે જ શીખો, જાતે જ રિપ્લાય કરો. સ્વભાવ આપણે ત્યાં કંઈક સિસ્ટમમાં બધા લોચા છે.
હમ
તમે આજે પેલા બાળકને એમ સમજાવવામાં આવે કે ભાઈ આ બફેલો બફેલો કે એટલે પેલો સમજે કે ભાઈ બફેલો એટલે માની લો કે આવડતું હોય તો ભેંસ સમજાવે, પણ ભેંસનું ચિત્ર ન હોય, ભેંસ સાચુકલી બતાવવામાં ના આવે, તો તમને એ બાળકને ભેંસ શું છે ખબર ન પડે.
હમ
કહેવાનો મુદ્દો એ કે તમારે જ્યારે જે તે વસ્તુનો પ્રેક્ટિકલથી માંડીને બધી વસ્તુમાં ઊંડે ઉતરવું પડે અને એને સમજાવવું પડે કે ભાઈ આ ભેંસ છે, અને આ શિંગડા છે, આનું આ છે, આ માણસ છે, આ માણસની બે આંખો છે. તો એ વસ્તુ જ્યારે બધું વ્યવસ્થિત સમજાવવામાં આવે, એવું જે જ્ઞાનને જે કાયમ માટે ઉતરી જાય એ નથી. પાંચમા ધોરણનો મ્યુનિસિપાલિટી સ્કૂલનો છોકરો ને જો વાંચતા ન આવડતું હોય, ગણિતનો દાખલો ના આવડતો હોય, આંક ના આવડતા હોય, તો એ કઈ જાતનું ત્યાં ભણાવે છે?
હમ
આખી બેઝિક પાયાની વસ્તુ. અને સૌથી સારામાં સારા ક્વોલિફાઈડ ટીચરો તો ગવર્મેન્ટમાં છે.
રાઈટ. બહુ મોટી દુવિધા.
They are highly paid,
yes.
qualified,
હમ.
બરાબર? અને છતાંય ત્યાં ભણતર કેમ કથળતું હોય? એ કારણો શોધવા જોઈએ અને સુધારવું પડે.
વિચાર વિચાર.